તો જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. કેમ છો? મજામાં તો હશો જ. અમારા વ્લોગ જતા એને મજા જ હોય. તો આજના વાગ્યા છે સાંજના 7 વાગ્યા છે. તો આપણે અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. તો આજે કંઈક તો હશે ત્યારે વ્લોગ ચાલુ કર્યો હશે ને. આજ ખાસ દિવસ છે એક, એટલે ઈ તમને આગળ ખબર પડી જાય કે આજે ખાસ દિવસ શું છે.
તો જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. કેમ છો? હું તો મજામાં, તમે પણ મજામાં જઈશો. મજામાં નહીં હોય તો મજામાં આવી જશો, કેમ કે આપણા વિડીયો જોઈશો તો મજા જ આવશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો આજે શું છે?
આજે એક ખાસ દિવસ હોય ત્યારે જ વ્લોગ ચાલુ કર્યો હોય ને, બધાને ખબર હશે.
તો આજે શું છે કહી દે.
ભાઈ કા બર્થડે હે આજ.
બર્થડે, બર્થડે.
ભાઈ કા બર્થડે આજ.
એટલે કેનો બર્થડે? મારો તો?
ના, સૌથી મોટા ભાઈનો બર્થડે છે આજે.
હા, નામ તો હશે ને કાંઈ?
કૃપાલભાઈ.
તો ભાઈ એમ નથી કહી દેતી કે કૃપાલભાઈનો બર્થડે આજે. હા, બર્થડે. તો હવે શું પ્લાન છે બર્થડે નો?
ગિફ્ટ તો પેકિંગ થઈ ગયા હે, હવે દેવા જવાનું રે.
તો હું તમને ગિફ્ટ બતાવું, ઉભા રહ્યો, આવું. જીયા ત્યાં લગી તમારા આયરે ઓનલાઈન રે.
બસ બસ બસ.
આવી રહ્યા.
પેકિંગ વિખાઈ જાહે.
બર્થડે, બર્થડે આજ. આ ફેવરિટ કોચ લાગે જીયાની. આમાં પેકિંગ ભાઈ.
તો?
ચાલો મિત્રો, હવે થોડીક વારમાં આપણે અહીંયા જઈશું અને આ ગિફ્ટ એને આપીશું. તો શું પ્લાનિંગ છે જીયાબેન, દઈ દેવા?
હા, દેવાના જ હોય ને.
શું હોય છે જોઈને કાંઈ ખબર પડે કોઈને તો કોમેન્ટમાં કરી દેજો, કેમ કે ગિફ્ટ જોયા પહેલાં જ કોમેન્ટ કરી દેજો, પછી કોમેન્ટ ન કરતા, ગિફ્ટ ખોલી લે પછી. તો હાલો થોડીક વારમાં આપણે અહીંયા મળીએ. બર્થડે, ભાઈ કા બર્થડે આજ. તમને એમ લાગતું હશે કે કોથળી જોઈને એમ કોમેન્ટ કરી દઈશ, પણ કોથળી અલગ ને ગિફ્ટ અલગ અંદર. કોથળી તો એમને આપણે રાખીએ, અહીંયા પડી હતી એટલે એમાં ભરી દીધું ગિફ્ટ. બાકી કોથળી જોઈને ગેસ કરતા નહીં. બોલો શું જોઈ તો?
દેવા દે.
<laughs> જીયા વાહ ભાઈ, ક્યા હુઆ?
મોડા આવ્યા હતા.
હા.
તે દી તો.
હા, તે દી ટ્રેન લેટ હતી, પેકિંગ કરવાનું બાકી હતું.
ડીલે હતી, ડીલે.
આજે ડીલે નથી એટલે વહેલા પહોંચી ગયા ઈ. પણ ડીલે એટલે ટ્રેનનું સ્ટેશન જ નથી. કાનાભાઈ બહાર ગયા છે એવું છે અને જીયાબેન આવી ગયા છે. તો જીયાબેન એનો વેઇટિંગ કરે છે. હવે વેઇટિંગ વારો છે તો એ આવશે. ત્યાં લગી આપણે હર્ષિતભાઈ અને જીયાબેન ત્રણે હવે વેઇટિંગ કરશું. અને હર્ષિતભાઈ કંઈક કહેશે બે શબ્દ.
શું?
ગમે.
બે શબ્દમાં શું?
મજા આવે ઈ જીયા કે હમણાં જીયાને તું કયો બે શબ્દ.
મારા ભાઈનો બર્થડે, બર્થડે આજ.
ભાઈ કા બર્થડે, ભાઈ કા બર્થડે.
બડે ભાઈ કા બર્થડે.
Big brother.
હા, આમ બર્થડે આજ, હાટ બર્થડે.
હા.
બર્થડે.
બર્થડે ઓલા નો રાજી આ બધા થાય.
નો ભાઈ એને
તો પછી ભાઈ કા બર્થડે આજ. હા, રાજી તો હોય ઇતની ખુશી મુઝે આજ તક નહીં હુઈ. જોઈ શકો ઝાડવા મસ્તીના લટકે માથે, જીયાબેન માથે મની પ્લાન છે, મની પ્લાન.
લ્યો.
જે શરદી થઈ ગઈ, મની પ્લાન નીચે ઉભા રહ્યા ને એમાં
બધા પૈસા થઈ ગયા.
અંધારો થઈ ગયો, વરસાદ આવે એવો થઈ ગયો, ફૂલ પવન આવે છે, હું ઉડી ગયો, એ ગયો.
એ ગયા.
જીયાબેન ઉઠતા નથી, જોઈજો ઉડી ન જતા.
ના ના, નહીં ઉડવું, ઉપાધિ નો કરે.
થાય તો ખરે ને.
બેઠા ઈ હવે વાઈટ જોઈ કઈ આવે.
तो यहाँ जबरदस्त जबरदस्त वेटिंग हो रही है, देख सकते हो। हम कैसे हो कैसे हो, हाथ मिलाओ हाथ मिलाओ, इसके लिए वेटिंग हो रही है। હજી તો આપણે બર્થડે જ વિશ નથી કર્યો કા?
તો એટલે તો વેઇટિંગ.
હજી તો અત્યારે આપણે સવારથી અત્યારે આવ્યા અહીંયા, તો હજી આપણે એને બર્થડે કહેવાનું બાકી હતો. આજ બર્થડે આજ આવે એટલે કે આજ બર્થડે, ભાઈ કા બર્થડે આજ. ઓકે
ઓકે.
બિઝનેસ ગોપાલભાઈ ઘરે આવી ગયા છે ને હવે હું જ્યાં જાય છે બરફને ગિફ્ટ લે, ઠંડક કરો.
પછી
હાલો, કોથળી બધી ભેગી છે, જોઈ શકો છો. જો આ રે આપણા હાથમાં એક આવી ગઈ વસ્તુ ભરેલી. તો હાલો ભાઈ અહીંયા મળીએ તમને, ચાલુ રાખીએ. ફાઇનલ એન્ટ્રી મારી દીધી છે. સિયા ડેલી પછાડે.
જનતા આવીને.
સિયાબેન શું લઈ આવ્યા કાના ભાઈ હાટુ?
હેપી બર્થડે તો કહી દઈ પેલા, હેપી બર્થડે.
તો આપી દ્યો.
બે ગયા.
સારું ને?
Buy one get one free.
હર્ષિતભાઈ શું બનાવવાનો પ્રોગ્રામ હાલે છે?
પૂરી શાક રસ.
શાકપુરી રસ.
હા.
ઓકે કરો.
Done done.
Okay કરો અનબોક્સિંગ.
અનબોક્સિંગ.
હર્ષિત કઈ ગેસ શું લાગે તને?
આઈ મેં કીધું તો ખરા.
શું લાગે ખાના?
ખબર નહીં.
આમ દબાઈને ખબર પડી જાય.
આમાં પેન્ટ જેવું લાગે.
મમ્મા.
બોક્સ છે.
જેવો લાગે આમાં કઈ વાંધો
26.
હા, ભારતી માસી.
હું ભારતી માસી હું કે
26.
છાપી
ઓલ કર કર ભેગી હતી ને આ કર કર 26.
ખોલી જ જો.
લાગે.
કે ગઈ જીયા બેન એમ કર્યું, બાકી ફૂલ સેલો ટેપ.
આમાં તો પેલા ખબર પડી ગઈ છે.
હા હા, તો ખબર પડી ગઈ. પોચું પોચું. જીયામાં ખાવાની છે નહીં, કેમ કે જીયાને ભાવતું નથી, એને ખાવાનું બંધ કરી દીધું. એ હું કહી દઉં.
હું કઈ શું કહેવાય, કયો વાર હે? હું કઈ શુક્રવાર નથી રહી.
શુક્રવાર રહે છે, શુક્રવાર રહે છે, કાલ શનિવાર છે, એટલે કાલ શનિવાર રહે, એડવાન્સમાં આવી જાય.
હું કઈ શુક્રવારે નથી રહેતી, શનિવારે નથી રહેતી.
રે છે પછી તમને કોઈને કહે નહીં, કેમ કે તમે એને કોઈ પછી જમવાનો બોલાવો ઘરે એટલે.
ના ના, મને કોઈ નહીં બોલાવે, ઉપાધિ કરમાં.
હા, ના ના, કહી દેવું સારું. જીયા પૂરી બનાવવા માંડ હવે, ખોટી વાતો નથી કરવી. હાલો, હર્ષિતભાઈ બિચારા પૂરી બનાવે, આપણા જીયાબેન બેઠા, આમ નો હાલે.
મારા ચશ્મા
જીયાબેન હાલો હાલો, મને બનાવ.
એમ જ હોય.
બગદી તો ખવડાવું કદી રોજ તમે ખવડાવતા.
કઈ
જીયાને હાથનું સારું થાય ને એમ કહી દે હર્ષિત, જીયા હારી બનાવે એમ કહીને ઊભું થઈ
અલ્યા ચશ્મા.
એના તો કમાલ છે.
જાય. એની એમ કહીને ઊભું થઈ જાય, જીયા હારી બનાવે.
હા,
બે લાખમાં મીઠાશ મીઠાશ. એટલે બધાય કહીએ હવે આટલું બધું ન રાખવાનું, માન રાખાય.
લઈ લે જીયા, એમ ન કરે.
હું કઈ બધાની મીઠી મીઠી વાતો સાંભળી સાંભળીને કઈ હું કે કરી નહીં દઉં બધાને કામ લે.
ના ના, કરી દે એમ કરે.
મીઠી મીઠી ચાસણી.
હા,
હા, હું કઈ ફોહલાઈ નહીં જાઉં.
ફોહલાવાની જ હોય, ફોહલાય જ દેવાની. થઈ ગયું ને પરફેક્ટ.
હો, High class.
Final look.
મસ્ત ને.
કેવા લાગે? સારા લાગે?